હાલો મિત્રો, તો આપણે આજ યાદ કરીએ વીર વાછરાજને અને આપણે વીર વાછરા દાદાને આજે યાદ કરવા. ને મને જૂનવાણી એવી એક બે કડીઓ પણ યાદ આવે છે ભજનની, તો એ પણ તમારી સાથે હું શેર કરીશ. તો બધાને જય વછરાજ ને જય મા સિકોતેર, અમારે કુળદેવી જે અહીંયા બિરાજમાન છે એ, ને તમે દર્શન કરો. ને આજે આપણે વાછરા દાદાનું એક ગીત હું ગાવી નાખીશ, કારણ કે હું ઘણીવાર સમયના અભાવે ન ગાવી શકતો, પણ આજ મેં કીધું કે મારા બધાય મિત્રો સાથે હું વીર વછરાજને યાદ કરું. તો ચાલો આપણે આજે વાછરા દાદાને યાદ કરીએ અને પહેલાં આપણે બધાય જયકાર કરીએ કે જય વીર વછરાજ, જય સોલંકીના વીર વછરાજ. હે દેદી ચડ્યો રે ધીંગાણે વીર વાછરો, હે દેદી ચડ્યો રે ધીંગાણે વીર વાછરો, હે ખાંડીએ ફેરા ફરાય રે ના, આજ રે તમે આવજો વારે, હે આવજો રે આવજો પડાણે દીવા છડા, એવા આવજો હે આવજો પડાણે દીવા છડા. હે ધર્મ કાજે ગાવડીને વાર રે ચડિયા રે વીર, આવજો રે આવજો આવો વછરાજ રે, તમે આવજો રે આવજો આવો વછરાજ રે. આજ કરું યાદ તમે વેલા આવજો વાછરા દાદા, આજ કરું યાદ વારે તમે આવજો ને વછરા. હે ગાવડી તારી વાટડી જોવે, ગાવડી તારી વાટડી જોવે, આવો ને વછરાજ કરું તો યાદ ને, આવો ને આજ રે વીર વછરા, આવો ને આજ રે વીર વછરાજ. કાને પડ્યો અવાજ તે દિવસ હાથે ધરી તલવાર, કાને પડ્યો તે દિવસ અવાજ તે ધરી હાથે તલવાર. હે ધોળ હે ધણ ધીંગાણે ચડ્યું, ધણ ધીંગાણે ચડ્યું આજે, ધડ ધીંગાણે લડતું આજે, વેગડ વાતું જાય, આવો ને વાછરા દાદા કરું તો યાદ તમને રે, આવો ને વાછરા દાદા કરું વાત તમારી.
હે ગાવડી તારી આસુડે રોવે વારે આવો ને આજ, ગાવડી તારી આસુડે રોવે વારે આવો ને આ. હે વે ગોડ તારે વાતડી દાડા વેલા તમે કઈ આવજો, વે ગોડ તારે વાતડી દાડા વારે વેલા તમે આવજો. હે એવી ધજા રે જોઉં ને દાડો સાંભળે, એવી ધજા રે જોઉં ને દાડો સાંભળે. વારે વેલા આવજો વછરાજ રે, તમે આજ આવો ને, વારે વેલા આવો ને વછરાજ રે, તમે આજ આવો ને. આવજો રે આવજો, આવો મારે કાજ રે, તમે આવજો રે આવો, આવો મારે કાજ રે. આજ રે આવો ને તમે પટાણાથી વાછડાયા રે, આવો ને તમે પટાણાથી વાછડા. હે વાટ કરું તમારી આ વીર વછરાજ વેલા આવજો. તો હે મિત્રો, વાત એવી છે કે આપણે વાછરા દાદાને જ્યારે ફેરા ફરતા ફરતા કહેવાય છે કે કાને વાત પડી એ કે ગાયોનું ધણ જે મુસલમાનો આવી અને સુમરાઓ આવીને વારી જાય છે, ત્યારે અધૂરે ફેરે ત્યારે કહેવાય છે કે બધા માનવી વાટ જોતા હોય ને મૂકી અને ગાયને વારે જાય છે. એવા આપણા લોકો અને આપણા એવા પાળિયાઓ હજી અડીખમ પૂજાય છે દાદાઓને, ને એમાં આટલા સત હજી પણ હાજરા હજુર છે. આપણે દિવસ રાત હજારો માનતા કરતા હોય અને જો વાછરા દાદાને સત એવા અત્યારે પરચા છે મિત્રો, કે આપણે જ્યાં વાત સાંભળીએ અને આપણે રૂવાડા અત્યારે હાજરા હજુર ઊભા થઈ જાય, તો આપણે વીર વાછરા દાદાને રોજે રોજ યાદ કરીએ અને જે એને આપણે ગાવડીઓ માટે અને આપણા બધાના વચ્ચે જે બલિદાનો દીધા છે એ બધાને આપણે યાદ કરી અને આજે પણ આપણે વીર વાછરા દાદાને હયાતીઓ આપણા સમક્ષ હોય એટલે આપણે વીર વાછરા દાદાને યાદ કરીએ. અને એ ગાવડિયું જ્યારે સાંભળતી હશે અને એ વાછરડા જ્યારે એ પોકાર કરતા હશે ત્યારે આપણે વાછરા દાદા વારે ગયા હશે ઘોડે ચડીને, તો એવા જ વીર વછરાજની આજે મારે તમને વાત કરવી હતી મિત્રો. અને એ ભજન અને એ કડીઓ મને આજે પણ જ્યારે યાદ આવે ત્યારે એ નજારો સામે દેખાય મિત્રો, કે ત્યારે કહેવાય છે કે મસ્તક નતું તે વાછરા દાદાનું અને એમનેમ ત્યારે હાથે તલવારે એ લડતા હશે અને ત્યારે કેટલા સુમરાઓને એની એક ઘાએ મારી નાખ્યા. ત્યારે એ પડાણેથી આપણે વાછરા દાદા અને અલગ અલગ ધામ, અરે હજારો ધામ છે વછરાજના, અને આપણે યાદ કરતા હોય તો એવા જ વીર વછરાજને આપણે આજ યાદ કરી અને અંતર ધ્યાન ધરીએ તો એવા જ બધાના કાજ કરે વાછરા દાદા અને સૌનું કલ્યાણ કરે. તો બોલો જય વછરાજ, જય શ્રી
જય વછરાજ દાદાની જય, જય વછરાજ દાદાની જય.
તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ન કરો, તો આપણો ઇતિહાસ યાદ રાખજો મિત્રો. અને આ જ વાત મારે તમને જણાવવી હતી. સારું લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નકર વીર વાસરા દાદાનું યાદ કરો.
ને યાદ તો આ જે માં શીખો છે એના પર તમે ભેગા ભેગ દર્શન કરો. અને ચાલો મિત્રો, આનંદ થાય મને પણ, અને સમયનો થોડોક અભાવ એટલે હું લાંબુ કંઈ કહીશ નહીં, પણ બીજા જ બ્લોગમાં હું તમને વછરાજની નવી વાત જણાવીશ અને સમય મળશે તો ક્યારેક આપણે પડાણા જઈને વાત કરશું. તો ત્યાં સુધી બધાને નમસ્કાર, દાયરાને રામ રામ. ડાયરો આનંદમાં, હું આનંદમાં.
સીતારામ બધાય દાયરાની જય મા સિકોતેર કુળદેવી. રોજે રોજ યાદ કરીએ તો અહીંથી વિરામ દઈએ થોડો.